આ બાજુ વસુદેવજી છે એ કાનાને લઈ અને નંદ બાબાને ત્યાં મૂકી આવ્યા છે અને નંદ બાબાના ત્યાં જે બાળકી જન્મી છે એને લઈ અને પાછા મથુરામાં આવે છે. જેવા મથુરામાં આવે છે અને જેવા કારાગૃહના એક દ્વાર, બીજા દ્વાર, ત્રીજા દ્વાર, એવી રીતે 7 દ્વારો જે છે પૂર્ણ કરી અને જ્યાં પાછા પોતાને બાંધેલા હોય છે, જ્યાં રહેતા હોય છે ત્યાં જાય છે. એટલે હતા એમને એમ બધા દ્વાર બંધ થઈ જાય છે અને પાછી જેમ હતી એમ બેડીઓ આવી જાય છે. ભાગવતજી અહીંયા સમાધિ સ્થિતિની અંદર આ ગૂઢ રહસ્યને જો સમજાવે તો એ રીતે સમજાવે છે કે જ્યાં સુધી આપણે પરબ્રહ્મ પરમાત્માની નજીક છીએ ત્યાં સુધી આપણા જીવનની કોઈ પણ પ્રકારના બંધનો લાગતા નથી. પણ જ્યાં પરબ્રહ્મ પરમાત્માને આપણે મૂકીને માયા સાથે આપણો સંબંધ જોડીએ છીએ ત્યારે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આવા જે સાત સાત કારાગૃહો છે એ કારાગૃહની અંદર આ જીવાત્મા સંકળાઈ જાય છે અને એવી એની બેડીઓ પહેરાઈ જાય છે કે એમાંથી આપણે બહાર જલ્દી નીકળી શકતા નથી. એટલે જ્યાં સુધી પરબ્રહ્મ પરમાત્માની સાથે છીએ, આપણી સાથે છે પરબ્રહ્મ પરમાત્માને હંમેશા એમનું સતત મનન, ચિંતન, રટણ આ બધું કરતા રહીએ ત્યાં સુધી માયાના, મોહના આ બધા આવરણોથી આપણે દૂર રહીએ છીએ. નહં વમ તે યવરાજા દીનાહત સુતા પ્રભો દાતુમર્હંસી મદન્ય અંકે માચરમામ પ્રજામ. બધા જે સૈનિકો હતા એ સૈનિકો આ બાળકીનો રુદનનો અવાજ આવે છે એટલે દોડી અને કંસના કારાગૃહમાંથી જે દેવકીજી અને વસુદેવજી ના કક્ષની અંદર જે અવાજ આવી રહ્યો છે એ અવાજ સાંભળી અને તરત જ કંસ મહારાજને કહેવા માટે દોડે છે કે હે મહારાજ, દેવકી અને વસુદેવજી છે એમને જે કારાગૃહની અંદર આપે બંદી બનાવ્યા છે એની અંદર નવજાત શિશુને રડવાનો અવાજ આવી રહ્યો છે.
કંસ ભયભીત થઈ માથા પર મુગટ પણ પહેરવા રહેતો નથી અને તરત જ લથડાતો અથડાતો સીધો જે છે એ દેવકીજીના કક્ષ આગળ આવે છે, કારાગૃહની અંદર પ્રવેશ કરે છે અને કાળમાં રહેલો કંસ દેવકીજીના હાથમાં જે નાની નવજાત શિશુ જે બાળકી છે, આમ જોઈ અને આમ કરુણા આવી જાય, દયા આવી જાય, એવું નાનું નવજાત શિશુ કે જેને કોઈનો અપરાધ નથી કર્યો, હાલ તાજું જન્મેલું બાળક છે. કંસને જોઈ અને માતા દેવકી છે એ બાળકીને પોતાની છાતીએ લગાવે છે. જેવો કંસ જે છે એ માતા દેવકી પાસે આવવા જાય છે ત્યારે દેવકી માતા ઘણી આજીજી કરે છે કે હે ભાઈ, મારા આઠમા ગર્ભે તો આ નવજાત શિશુ રૂપે એક બાળકી આવેલી છે અને આ બાળકીની તો હત્યા કરીશ. આટલો મહાપરાક્રમી હોવાથી ચારે બાજુ તારી યશ છે, કીર્તિ છે, તારા ગુણગાન થઈ રહ્યા છે, બળવાન રાજાઓ તારા મિત્રો છે અને આટલો મહાપરાક્રમી હોવા છતાં કે આ નાની બાળકીનો તું વધ કરીશ? પણ મૃત્યુનો ભય કંસને એવો છવાયેલો છે કે આ બધું એને કંઈ સંભળાતું નથી. સીધી બાળકી જે છે એ બાળકીને તરત જ પોતાના હાથમાં લઈ લે છે. ત્વામ ગૃહીત્વા ચરણયો જાત મંત્રા સ્તવો સુતામ અપૂર્ધયત્સતીલા પુષ્ટે સ્વાર્થેન મુલિત સોહ્યદઃ. તરત જ જે બાળકી છે એના બંને પગ પકડી અને જ્યાં ચારે બાજુ આમ વીંઝોડી અને એનો ઘા કરવા જાય છે, ત્યાં તો એ બાળકીની અંદરથી અષ્ટભુજાના સ્વરૂપમાં ભગવતી સ્વયં પ્રગટ થાય છે, માં વૈષ્ણવી પ્રગટ થાય છે કે જય જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે.
જય જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ ફલ દે.
જય શુંભ નિશુંભ કપાલ ધરે પ્રણમામિ.
તુ દેવી નરાર્તિ હરે.
જય શુંભ નિશુંભ કપાલ ધરે પ્રણમામિ તુ દેવી નરાર્તિ હરે.
એવું માનું દિવ્ય સ્વરૂપ કે માતાના મુખે એવી દિવ્ય ક્રાંતિ છે અને મસ્તક પર મુગટ શોભી રહ્યો છે. અષ્ટભુજાઓ છે, આઠે આઠ ભુજાની અંદર અલગ અલગ પ્રકારના આયુધો છે. સિદ્ધો, ચારણો, ગાંધર્વો માં ભગવતીની સ્તુતિ કરી રહ્યા છે. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આમ એવું દિવ્ય સ્વરૂપ છે. આમ કંસ પણ ભયભીત થઈ ગયો કે આ શું ચમત્કાર છે. અને એવામાં જ માં ભગવતી હસતા હસતા બોલે છે કે હે મૂર્ખ કંસ, તું મને શું મારવાનો હતો? તને મારવા વાળો તો આ વ્રજની અંદર જન્મ લઈ ચૂક્યો છે. અને આ પ્રમાણે કંસને કહી અને માં વૈષ્ણવી જે છે એ ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. અને આપણે અત્યારે બધા વૈષ્ણવ દેવીના જે દર્શને જઈએ છીએ ત્યાં માં ભગવતી સ્થાપિત થઈ જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.